નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ હું એવા યોગની ચર્ચા કરવા જઈ રહ્યો છું કે આ યોગની અંદર જો આ કાર્ય કરવામાં આવે તો આપણા જીવનમાં ખૂબ મોટું નુકસાન થાય છે. આપણા ધર્મશાસ્ત્રમાં અનેક પ્રકારના મુહૂર્ત આપ્યા છે. દરેક જે વસ્તુ આપણે ખરીદારી કરીએ છીએ અથવા આપણા ઘરે કોઈ શુભ પ્રસંગ આવે છે, એમ અલગ અલગ ઘણી પ્રકારના મુહૂર્ત આપ્યા છે. પણ આપણા ધર્મશાસ્ત્રમાં, જ્યોતિષશાસ્ત્રમાં એવા છ યોગ બતાવ્યા છે કે આ છ યોગમાં આ વસ્તુ ન કરવી જોઈએ. જો કરવામાં આવે તો એનું પરિણામ ખૂબ જ અશુભ આવવાની સંભાવના વધી જાય છે. આ છ યોગ ક્યાં છે? તો સૌથી પહેલો જે યોગ માનવામાં આવે છે એ મૃત્યુ યોગ છે. એ મૃત્યુ યોગ જ્યારે પંચાંગમાં, એ દિવસમાં, એ તિથિમાં, વારમાં લખવામાં આવ્યો હોય ત્યારે શું ન કરવું જોઈએ? તો પહેલી વસ્તુ એ છે કે એ સમયે શુભ કાર્ય ન કરવા જોઈએ. આપણા ઘરે વિવાહ ન કરવા જોઈએ, સગાઈ ન કરવી જોઈએ. આવા શુભ પ્રસંગો આપણા ઘરે આ યોગની અંદર ન કરવા જોઈએ. સાથે મૃત્યુ યોગ ચાલતો હોય ત્યારે વાહનની ખરીદારી ન કરવી જોઈએ. આપણા ઘરની અંદર કોઈ ઇલેક્ટ્રિક મોટી વસ્તુ પણ ન લેવી જોઈએ, જેનાથી એ વાહન આપણા જીવનમાં ખૂબ નુકસાનકારક બની શકે. કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ મોટી લીધી હોય તો આપણા જીવનમાં નુકસાનકારક બની શકે. તો આ સમયમાં ખાસ સાવધાની રાખવી જરૂરી છે. મિત્રો, બીજો યોગ છે યમઘંટ યોગ, જેને પણ ખૂબ અશુભ માનવામાં આવી રહ્યો છે. જ્યારે આ યમઘંટ યોગ નામનો યોગ ચાલતો હોય ત્યારે માણસને યાત્રા ન કરવી જોઈએ. યાત્રામાં આ સમયે ન જવું જોઈએ અથવા ન નીકળવું જોઈએ. સાથે શુભ માંગલિક કાર્યો પણ આ યોગની અંદર ધર્મશાસ્ત્ર મનાઈ કરે છે, નિષેધ લખે છે. મિત્રો, આવા ચાર યોગ એવા પણ હું તમારી સમક્ષ રાખીશ જે આ કાર્યો કરવાથી આપણા જીવનમાં મોટું નુકસાન થવાની સંભાવના વધી જાય છે. આ ચાર યોગ કયા છે એ વિસ્તારથી આપણે ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ જ્યોતિષશાસ્ત્રની, પણ આપણે આપની જીવનની ભવિષ્યવાણી અથવા આપના જીવનની અંદર કયા યોગથી આપના જીવનમાં શુભ સ્થિતિનું સર્જન થાય, કયા યોગથી અશુભ સ્થિતિનું સર્જન થાય અને કયા યોગનું આપણા જીવનમાં સાવધાની રાખવી જોઈએ એ જન્મકુંડળીના માધ્યમથી આપને જાણવું હોય તો આ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં સંપર્ક કરવાનો સમય છે સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમય કોલ કરશો એટલે આપને એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે. સાથે ઓનલાઈન આપને જન્મકુંડળી બતાવી હોય તો તેના માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં લખીને મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને સમય દેવામાં આવશે. સાથે મિત્રો, આપની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો આપને રૂબરૂ મુલાકાત કરવાની રહેશે. આપની જે પણ સમસ્યા હોય એના શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય બતાવવામાં આવશે. મારી ઓફિસ જામનગરમાં છે. ખાસ કરીને મિત્રો કોલ કરી એપોઇન્ટમેન્ટ લે અને મુલાકાત કરજો. મિત્રો, હવે વાત કરીએ ત્રીજા યોગની, જે પણ અશુભ માનવામાં આવી રહ્યો છે જ્યોતિષ શાસ્ત્રના નિયમ મુજબ. ત્રીજા યોગનું નામ છે વજ્ર શૂલ યોગ. આ યોગની અંદર પણ કોઈ પણ પ્રકારનું માંગલિક કાર્ય ન કરવું જોઈએ. માંગલિક કાર્ય એટલે કે આપણી ઘરે આપણા સંતાનોની સગાઈનું પણ આ મુહૂર્ત યોગ્ય નથી. વિવાહ માટે પણ આ યોગ ઉત્તમ ગણવામાં આવતો નથી, અશુભ પરિણામ આપે છે. એટલે આ યોગનો ત્યાગ કરી અને સારા મુહૂર્તની અંદર કોઈ પણ માંગલિક કાર્ય કરવા જોઈએ. મિત્રો, હવે છે ચોથા યોગનું નામ છે જ્વાલામુખી યોગ. આ યોગ જ્યારે ચાલતો હોય ત્યારે ખાસ કરીને સંતાનોને વિદ્યાભ્યાસમાં પહેલી વખત આપણે મોકલીએ ત્યારે આ યોગનું ધ્યાન રાખવું જોઈએ, સાવધાની રાખવી જોઈએ. વિદ્યાભ્યાસમાં પહેલી વખત ભણવા માટે ન મોકલવા જોઈએ. સાથે કોઈ પણ જાતની સંગીત છે અથવા કોઈ પણ જાતની વિદ્યા આપણે ભણવા જઈએ, પહેલી વખત ગુરુ પાસે જઈએ તો આ યોગની અંદર શરૂઆત ન કરવી જોઈએ, ખાસ સાવધાની રાખવી જોઈએ. સાથે આ આ યોગની અંદર સગાઈ પણ ન કરવી જોઈએ, જેનાથી પતિ પત્ની વચ્ચે ઝઘડા વધી જાય છે, વિવાદ થાય છે, એનાથી સાવધાની રાખવી જોઈએ. સાથે આ યોગની અંદર વિવાહ પણ ન કરવા જોઈએ. ઘણી વખત એવું બને છે કે વિવાહના ખૂબ સારા મુહૂર્ત હોય અને એ વિવાહના મુહૂર્તનો ત્યાગ કરી અને અન્ય આવા યોગમાં લગ્ન કરવાથી એમના જીવનમાં હર હંમેશા વિવાદનું કારણ બને છે. એ વિવાદથી ઘણી વખત છૂટાછેડા એકબીજાથી જુદા પણ થઈ જાય છે. એટલે આવા યોગ આવતા હોય તો એ યોગનો ત્યાગ કરી અને સારા શુભ યોગની અંદર, સારા મુહૂર્તની અંદર વિવાહ કરવાથી સુખી જીવનની પ્રાપ્તિ થાય છે. હવે મિત્રો વાત કરીએ જે પંચમ યોગ છે, જે પણ ખૂબ જ માં સાવધાની રાખવી જોઈએ. એ પંચમ યોગ છે ઉત્પાત યોગ. આ યોગની અંદર ખાસ કરીને નવું કાર્ય કરીએ, જેમ કે નવી ઓફિસમાં આપણે જે ચાલુ કરીએ છે એમાં આ યોગની અંદર નવી ઓફિસ ચાલુ કરવી ન જોઈએ. સાથે મકાન લઈએ તો મકાનની પણ ખરીદારી આ સમયમાં ન કરવી જોઈએ અથવા મકાનમાં રહેવા માટે પણ આ યોગમાં ન જવું જોઈએ. આપણા ઘરે જ્યારે મકાન લેવાઈ જાય અને વાસ્તુ યજ્ઞ કરીએ તો પણ આ દિવસે વાસ્તુ યજ્ઞ પણ ન કરવો જોઈએ. સાથે આપણા ઘરે માંગલિક કાર્યો, આગળ હું પણ કહી ગયો એમ યજ્ઞ પણ આ કાર્યમાં આ સમયમાં ન કરવું જોઈએ. મિત્રો, હવે છઠ્ઠો યોગ છે જે પણ આપણા જીવન માટે ખૂબ જ સાવધાની રાખવાનો યોગ છે, એ છે વૃદ્ધ યોગ. એમની પણ સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપણે કોઈ પણ નવું મકાન લઈએ તો નવા મકાનની ખરીદારી કરતા પહેલા આ યોગ જોવો જોઈએ, એટલે આપણે એ મકાનમાં રહેવા જઈએ તો સુખનો અનુભવ થઈ શકે.
સાથે વાહનની અંદર પણ આ યોગની અંદર વાહન ન ખરીદારી કરવી જોઈએ. સાથે આપણે કોઈ સાથે સમાધાન કરવા જઈએ, વિવાદ થયો હોય તો સમાધાન કરવા જઈએ તો આ યોગની અંદર સમાધાન પણ ટાળવું જોઈએ, બીજો સમય લેવો જોઈએ, જેનાથી સમાધાનમાં પણ આપણે એ સારો રસ્તો મળી શકે. સાથે નોકરી કરવા માટે જતા હોય પહેલી વખત તો નોકરીમાં પણ આ યોગની અંદર ન જવું જોઈએ. આપણે નોકરીમાં જઈએ તો એ સફળતા મળતી નથી. સાથે ઇન્ટરવ્યુ દેવા માટે જઈએ તો પણ આ યોગનો ત્યાગ કરવો જોઈએ. મિત્રો, આજે તમારી સમક્ષ મેં એવા છ યોગની ચર્ચા કરી છે, તો આપ જે પણ કાર્ય કરો તો આ છ યોગનો ત્યાગ કરી અને કોઈ સારા કાર્યમાં જશો તો આપના જીવનમાં સફળતા મળશે. મિત્રો, આ જાણકારી તમને કેવી લાગી જરૂર કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. મિત્રો, આવી જ જાણકારી અને આવતા વિડીયામાં કયા યોગમાં કયું કાર્ય કરવાથી શું સફળતા મળી શકે એ વિશેષ ચર્ચા આપણે કરશું. મિત્રો, ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.